ભાદરવા મહિનાના વધ પક્ષની એકાદશી તિથિ છે જેને ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે શ્રાદ્ધના દિવસોમાં આવતી આ એકાદશી ખૂબ જ ખાસ માનવામાં આવે છે તિથિએ તર્પણ પિંડદાન અને બ્રાહ્મણ ભોજન કરાવવાથી મૃતાત્માઓને મોક્ષ મળે છે ઉપનિષદોમાં પણ કહેવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુજીની પૂજા કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે આ દિવસે ભગવાન ચાલીગ્રામની પૂજા અને વ્રત કરવાનું વિધાન છે કોઈ પૂર્વજ જાણે અજાણે કરેલા પોતાના કોઈ પાપને કારણે યમરાજ પાસે દંડ ભોગવી રહ્યા હોય તો વિધિ વિધાનથી ઇન્દિરા એકાદશીનું વ્રત કરીને તેમની મુક્તિ મળી શકે છે એકાદશી આંબળા તુલસી અશોક ચંદન અથવા પીપળાનો છોડ વાવવાથી ભગવાન વિષ્ણુ સાથે પિતૃઓ પણ પ્રસન્ન થાય છે ઇન્દિરા એકાદશી વ્રતનું મહત્વ શ્રાદ્ધ પક્ષમાં આવતી આ અગિયારસ ખાસ એટલા માટે છે કે તે કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે આપણા પૂર્વજો કે જેમનાથી જાણતા કે અજાણતા કોઈ પાપ થયું હોય તે કારણ તે દંડ ભોગવતા હોય તો આ અગિયારસ કરવાથી તેમનો ભોગવટો પૂરો થાય છે તેથી તેમને શાંતિ મળે છે તેથી પરિવારને આશીર્વાદ મળે છે સાથોસાથ વંશની વૃદ્ધિ થાય છે આ એકાદશીનું વ્રત જો વિધિપૂર્વક કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે આ અગિયારસે દાન આપવાનો વિશેષ મહિમા છે મૃત્યુ પછી વ્યક્તિ વૈકુંઠમાં વાસ કરે છે ઇન્દિરા એકાદશીની વ્રત કથા ભગવાન શ્રીકૃષ્ણ ધર્મરાજ યોધિષ્ઠિને ઇન્દિરા એકાદશીનું વ્રત મહત્વ સમજાવ્યું હતું જેમાં શ્રીકૃષ્ણ ભગવાનને કહ્યું છે કે સમસ્ત કર્મનો નાશ કરનારી એકાદશીમાં ઇન્દિરા એકાદશી ખાસ છે આ વ્રત કરવાથી પિતૃઓની મુક્તિ થાય છે હે રાજા નિંદિરા એકાદશીની કથા જે હું તમને સંભળાવું છું તે ધ્યાનથી સાંભળો તેને સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ સમાન ફળની પ્રાપ્ત થાય છે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે સતયુગમાં મહિષ્મતી નામની નગરી હતી ત્યાં મહાપ્રતાપી રાજા ઇન્દ્રસેન રાજ કરતા હતા રાજા પોતે ધર્માત્મા અને પ્રજા વત્સલ હતા તેમના શાસનમાં પ્રજા ખૂબ સુખ ચેનથી રહેતી હતી ધર્મ અને કર્મના તમામ કાર્ય નગરમાં ખૂબ સારી રીતે થતા હતા એક દિવસ એવું થયું કે નારદજી ઇન્દ્રસેનના દરબારમાં આવ્યા ઇન્દ્રસેને તેમને પ્રણામ કર્યા અને આવવાનું કારણ પૂછ્યું ત્યારે નારદજીએ કહ્યું કે હું તમારા પિતાજીનો સંદેશો લઈને આવ્યો છું જે આ સમયે પૂર્વજન્મમાં એક એકાદશી વ્રતનો ભંગ કરવાને કારણે યમરાજ દ્વારા દંડ ભોગવી રહ્યા છે નારદજીની વાત સાંભળી ઇન્દ્રસેન વ્યથિત થઈ ગયા દેવર્ષિને તેનું સમાધાન પૂછવા લાગ્યા ઇન્દ્રસેને કહ્યું કે મહારાજ કોઈ ઉપાય બતાવો કે જેથી કરીને મારા પિતાની પીડાનો અંત આવે અને તેમની ગતિ થાય ત્યારે દેવર્ષિએ કહ્યું કે હે રાજન તમે શ્રાદ્ધ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીનું વ્રત કરો આ દિવસે નારાયણનું વિધિવત પૂજન કરીને આખો દિવસ ઉપવાસ કરો અને ભગવાન વિષ્ણુનું ભજન મંત્ર કથા શ્રવણ કરો એના પુણ્યથી તમારા પિતાને મુક્તિ મળી જશે એ દિવસે યથાશક્તિ દાન પણ કરો આમ કહીને નારદજી અંતર ધ્યાન થઈ ગયા તે પછી મહારાજા ઇન્દ્રસેને નારાજજીના કહેવા પ્રમાણે વિધિ અનુસાર એકાદશીનું વ્રત કર્યું એનાથી તેમના પિતાને શાંતિ મળી અને તે પરમપદને પામ્યા જ્યારે રાજ સ્વયં પણ અનંત સુખોને ભોગવીને અંતે મોક્ષને પ્રાપ્ત કર્યો આ રીતે કરો એકાદશી વ્રત આ દિવસે વહેલી સવારે ઉઠીને શ્રદ્ધાપૂર્વક સ્નાનાદિ કર્મ પતાવીને વ્રત કરો આ દિવસે પ્રથમ વિશ્વનારાયણનું પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી પૂજન કરો તે પછી પિતૃઓનું પૂજન અને તર્પણ કરો આ દિવસે ફળાહાર કરવો અન્ન લેવું નહીં દિવસભર પ્રભુ સ્મરણ કરો પ્રભુ પાસે પિતૃઓના કલ્યાણ માટે પ્રાર્થના કરવી તે પછી શક્ય હોય તો બ્રહ્મ ભોજન કરાવવું યથાશક્તિ દક્ષિણા કે વસ્ત્ર આપી સન્માનિત કરવા જો આમ ન થઈ શકે તો કોઈને સીધું આપવું શક્ય હોય તો દિવસ દરમિયાન મૌન રહી જાપ કરવા અને રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવું જે આ રીતે ઇન્દિરા એકાદશીનો વ્રત કરે છે તે સંસારના સર્વ સુખોને ભોગવી મોક્ષની પ્રાપ્તિ કરે છે વૈકુંઠમાં વાસ થાય છે જ્યારે પિતૃઓની શાંતિ અને ગતિ થવાથી પારિવારિક સંબંધોમાં પણ વિશેષ સુખની પ્રાપ્તિ થાય છે